ત્યાં Bhavnagar ka raaja કહેવાતા ભાવનગરના ફર્સ્ટ નંબરના ગણપતિ હોય છે, બરોબર? જોવો તમે.
એ તો ફરી જાય.
તો ભાઈઓ, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા આજના એક નવા બ્લોગમાં. તો મિત્રો, કેમ છો તમે બધા? બધા મજામાં ને? તો મિત્રો, વિડીયોનો થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે કે આજનો વિડીયો શેના ઉપર થવાનો છે, બરોબર? તો આજે આપણે જવાના છીએ અમારા ભાવનગરમાં છે ને જે જે ફેમસ ગણપતિ દાદા છે ને એના દર્શન કરવા જવાના છીએ અમે, બરોબર? પણ તમે વિચારતા હશો કે આ રાતનો સમય કેમ ચૂઝ કર્યો છે? તો એમાં એવું છે કે મિત્રો, અમે જવાના છીએ રાતે, કેમ કે અત્યારે ડેકોરેશન મસ્ત હોય ને, લાઇટ બાઇટ બધું જોરદાર હોય ને કા, એટલે જવાનું છે. શું કે અમારા મિત્રો?
અમે તો યાર તો
ભાવનગરના 5 ગણપતિ જોવા જવાનું છે.
5, ટોપ 5,
ટોપ 5,
ટોપ 5.
ટોપ 5.
Bhavnagar ટોપ 5.
એવું નથી કે 5 હતા આપણે.
અને પહેલા નંબરના કયા કોમેન્ટ.
તો આપણે ગાઈસ થોડાક વધી જવું આગળ જાય તો હજુ જોયું જાય છે આગળ ગાઈસ.
હા, એમ એવું નહીં કે 5 હતા આપણે.
તમે જોતા રહો ફૂલ બ્લોગમાં.
જ્યાં જ્યાં સારા મસ્ત મજાનું ગણપતિ દાદા હોય ને બધું તમને દેખાડવાનું છે આજના વિડીયોમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર? બન્યા રહેજો. અને આ બે છે ને એને આપણે હારે લઈ જવાના છે પાછા. તો મિત્રો, સૌ પ્રથમ તેને અમે આવી ગયા છીએ વાઘાવાડી રોડે, વાઘાવાડી કા રાજા કહેવાતા એવા ગણપતિ બાપાના દર્શન કરવા. જોવો તમે. તો ચાલો હવે જઈએ ફટાફટ અંદર અને હાલો હવે તમને દર્શન કરાવો. મિત્રો, અહીંયા તો દર્શન કરી લીધા ને આ હતા વાઘાવાડી કા રાજા કહેવાતા એવા વાઘાવાડી આવેલા ગણપતિ બાપા. અને અહીંયા જોવો ભાઈ, બારે મસ્ત બધું ડેકોરેશન કરેલું જોરદાર.
આ કેવું લાગ્યું તમને કોમેન્ટમાં જરૂરથી જણાવો. હવે આપણે જઈએ છીએ બીજી જગ્યાએ, બરોબર? હાલો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો મિત્રો હવે ફાઇનલી આપણે પોગી ગયા છીએ ક્યાં? જવાહર મેદાન એટલે કે ગધેડિયાના ગ્રાઉન્ડમાં. જ્યાં Bhavnagar ka raaja કહેવાતા ભાવનગરના ફર્સ્ટ નંબરના ગણપતિ હોય છે, બરોબર? જોવો તમે, બહારથી આવું છે કંઈક ડેકોરેશન, બરોબર? અને હવે છે ને ફટાફટ અંદર જઈને તમને દર્શન કરાવો. હાલો. અને અહીંયા છે ને પબ્લિક છે યાર જોરદાર, તમે જુઓ કેટલી ભીડ છે. તમને શું અનુભવ થઈ રહ્યો છે આટલી બધી ગર્દી જોઈને?
કે ભાવનગરના સાઉન્ડ કેતો
રાજાનું બહુ નામ છે.
હે,
પબ્લિસિટી છે.
એટલે અવાજ ઓલો થઈ ગયો.
આ છોકરો શરમાય છે અમારે ભાઈ, તમને શું અનુભવ થાય છે?
અમને અનુભવ યાર, અહીંયા ગળદી બહુ છે યાર.
હા,
અનુભવ હજુ અંદર જઈને હજુ કરવાનો છે લાઈનમાં.
હે લા વિશાલ, આ બધા હું આ ગાડીનો વેપાર કરવા આવ્યા છે કે હું?
હા.
જો મિત્રો અહીંયા જો તમે ગાડીઓ વેચાય છે, ગાડીઓ ઇનામમાં લાગતી હોય કે પછી વેચાતી હોય કોને ખબર. આ જો બુલેટ એ પડ્યા છે, અહીંયા ગાડી, અહીંયા એક ફોર વ્હીલ પડી છે. તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ મેઘાણી સર્કલે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કેટલી ભીડ છે યાર. અને હવે અહીંના ગણપતિ દાદા જોવો તમે. તો મિત્રો અહીંયા તો તમે બહારથી જ દર્શન કરી લો, કેમ કે યાર અહીંયા છે ને બહુ ગરદી છે યાર, તમે જોવો લાઈન જ કેટલી છે. અને અત્યારે ભાઈ બહુ મોડું થઈ ગયું છે આજે, તો ફટાફટ અમારે ઘરે પહોંચવાનું છે, એટલે અત્યારે અહીંયા અંદર તો દર્શન નથી કરવા જતા અમે, બહારથી તમે દર્શન કરી લો યાર.
હેલો ગાઈસ, હમ જા રહે હૈ.
આપણ ક્યાં હે ગૂગલ મેપ કા સહારા.
તો મિત્રો અત્યારે મેં પહોંચી ગયા છીએ મેઘાણી સર્કલની નજીક એક બીજા ગણપતિ દાદા છે. તમે જો અહીંનું બહારનું વાતાવરણ અત્યારે આવું કંઈક છે. આ ગેટ છે અંદર જવાનું. ચલો ફટાફટ હવે અહીંયા અંદર જાવીને અહીંયાના ગણપતિ બાપાના પણ તમને દર્શન કરાવીએ. તો મિત્રો અહીંયા પણ હવે ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે અને નામમાં થોડોક ફેરફાર થઈ ગયો છે કાંઈ એકચ્યુઅલીમાં ભૂલ થઈ ગઈ છે.
હા, અમારથી એકચ્યુઅલીમાં ભૂલ થઈ ગઈ છે. એકચ્યુઅલીમાં અમારથી ભૂલ થઈ ગઈ એટલે ગાઈસ તમે માફ કરી દીજો અમને.
આ છે મેઘાણી સર્કલ છે, જો સામે દેખાય
અને આ વિશાલભાઈ તો જો કંઈક કરી નાખ્યું તમે.
આ છે મેઘાણી સર્કલના ગણપતિ દાદા. અને ઓલા લગભગ કદાચ ઘોઘા સર્કલ હતું ઓલું, કદાચ હવે રાતે યાદ નથી રહ્યું ક્યાંથી ક્યાં.
મેઘાણી સર.
ગૂગલ મેપના ભરોસે હાલ્યું છે ભાઈ, આમથી આમ કાંઈ ખબર નથી ક્યાંથી ક્યાં નીકળ્યા ઈ. અને નામ આમથી આમ થોડાક થઈ જાવ તો યાર સોરી યાર, માફ કરી દેજો. આ લગભગ મેઘાણી સર્કલ છે અને અહીંથી જાવ બીજા લોકેશન. હાલો ફટાફટ. તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ ભાવનગરના ક્રેસન્ટ સર્કલે, બરોબર. તો હવે અહીંના ગણપતિ દાદાના દર્શન કરો તમે. તો મિત્રો અહીંયા પણ દર્શન કરી લીધા આપણે. આપણે અહીંથી જઈશું આપણા લાસ્ટ લોકેશન એટલે કે પાનવાડી, બરોબર. તો અહીંથી ફટાફટ નીકળ્યો અને જઈએ આપણા લાસ્ટ લોકેશન. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ પાનવાડી અને હવે તમે અહીંના ગણપતિ દાદાના દર્શન કરો.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass
તો મિત્રો અહીંયા પાનવાડીએ તો આપણે દર્શન કરી લીધા ગણપતિ દાદાના. તો મિત્રો અત્યારે તો પહોંચી ગયો છું પાછો ઘરે. અને યાર તમે આજના વિડીયોમાં ખાસ કરીને કમેન્ટમાં ગણપતિ બાપ્પા મોર્યા લખવાનું ભૂલતા નહીં. અને અત્યારે કેટલા વાગી ગયા ખબર છે?
11:30 થવા આવ્યા છે, બરોબર. અને અત્યારે પહોંચી ગયો ઘરે. બાકી તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને વિડીયો અહીંયા લગી જોયો છે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને bye bye, thanks for watching.